મનસુખભાઈ ભીમાણી વસન બિલ્ડર્સ આ પ્રોજેક્ટની વિશેષતા જોવા જઈએ તો એક તો સૌરાષ્ટ્ર અને રાજકોટની અંદર પહેલું ટોલ બિલ્ડિંગ અમે બનાવી રહ્યા છે જે અડત્રીસ મણના બે ટાવર અમે બનાવવાના છીએ જેમાં એકસો ને છત્રીસ ફ્લેટ ટોટલ બનાવવાના છીએ અને બાર શોરૂમ જે રિંગ રોડ ઉપર આવે છે એ બાર શોરૂમ બનાવવાના છીએ દરેક ફ્લેટની અંદર અમે પર્સનલ બે લિફ્ટ આપેલી છે કે રાજકોટમાં લગભગ અમે ફર્સ્ટ છે અત્યારે દરેક ફ્લેટની અંદર બે લિફ્ટ પર્સનલ આપેલી છે ત્રણ કોમન આપેલી છે એટલે એક બિલ્ડિંગની અંદર બે ફ્લેટ આવેલા છે એમાં સાત ફ્લેટ લિફ્ટ અમે પ્રોવાઇડ કરવાના છીએ બાકી બધી એમ્યુનિટીઝ સેકન્ડ ફ્લોર ઉપર પ્રોવાઇડ કરી છે ફર્સ્ટ ફ્લોર ગ્રાઉન્ડ ફ્લોર અને સેલરમાં અમારું પાર્કિંગ છે દરેક ફ્લેટ હોલ્ડરને ચાર ગાડીનું પાર્કિંગ અમે પ્રોવાઈડ કરવાના છે એમ્યુનિટીઝ કઈ કહ્યું છે એમ્યુનિટીઝમાં અમારે સ્પોર્ટ છે ફન છે હેલ્થ છે જીમ છે થિયેટર છે ઘણી બધી ઓગણચાલીસ પ્રકારની અમે એમિનિટીસ પ્રોવાઈડ કરવાના છે અંદાજિત કેટલા સમયથી આના માટે તમે મહેનત કરતા હતા અમે અંદાજિત દોઢ વર્ષથી પેપર વર્ક ચાલુ કર્યું હતું ફર્સ્ટ તો અમારે ફાયર એનઓસી લેવાનું એરપોર્ટ એનો સી લેવાનું પર્યાવરણનું એનઓસી લેવાનું બીજા બધા એનઓસી વિન્ડનું સર્ટિફિકેટ લેવાનું આ બધું અમે એક વર્ષની અંદર કોર્પોરેશનમાં સબમિશન કરેલું પછી અમારી ગાંધીનગર ફાઇલ સચિવાલયમાં મંજૂરી માટે ત્યાં અમારી બે મિટિંગો થયેલી સેકન્ડ મિટિંગ અમારી લાસ્ટ અગિયાર તારીખે મંજૂરીને પાત્ર બની ત્યાર પછી કોર્પોરેશને અમને ફાઇનલ મંજૂરી આપેલ આજે ફ્લેટ છે એમાં ફ્લેટમાં કેટલા રૂમ હશે અને કેવી કેન્સ મળે છે આ ફ્લેટ અમારો અંદાજીત ચાર હજાર સાતસો એકાવન કાર્પેટનો છે જેમાં ચાર બેડરૂમ મોટા આપેલા છે એક સર્વન્ટ રૂમ આપેલો છે એક લિવિંગ રૂમ બારસો સ્ક્વેર ફૂટનો આપેલો છે કિચન ડબલ કિચન આપેલા છે પૂજા રૂમ આપેલો છે હોમ થિયેટર રૂમ આપેલો છે અને ટોટલ બાર ફૂટની હાઈટ અમે આપવાના છીએ ફ્લેટની અંદર દરેક ફ્લોર ઉપર અત્યારે એકચ્યુઅલ અમે હજી કન્સ્ટ્રક્શન અમારું ચાલુ થશે અને હજી અમે કિંમતોનું ડિસાઈ નથી કર્યું પણ ટૂંક સમયમાં અમે કસ્ટમરને એ પણ જાહેરાત કરશું જે સમય કેટલો ચાર વર્ષની અંદર આ પ્રોજેક્ટ અમારે પૂરો કરવાનો ટાર્ગેટ છે ના અમે હજી બુકિંગ ઓપન નથી કર્યું